નમસ્તે મિત્રો, હું લીના વાઢેર આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી, કલાપ્રેમી મિત્રોનું મારી આ યુટ્યુબ ચેનલ ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત કરું છું.
આજે આપણે જોઈએ sadhguru દ્વારા લિખિત પુસ્તક મૃત્યુનું પ્રકરણ ચાર પોઈન્ટ ત્રણ દેહાંતર. પૂર્વીય અને નેટિવ અમેરિકન એટલે કે અમેરિકાના મૂળ નિવાસીઓની સંસ્કૃતિમાં દેહાંતર મોટા પાયે સક્રિય હતું. એક પ્રક્રિયા જેમાં કોઈ વ્યક્તિ અન્ય વ્યક્તિનું શરીર ધારણ કરે છે, ખાસ કરીને તાજેતરમાં મરેલા વ્યક્તિનું. ભારતમાં તેને પરકાયા પ્રવેશ કહેવાય છે, મતલબ કે બીજા શરીરમાં પ્રવેશવું. એક યોગી માટે તેને અષ્ટસિદ્ધિ અથવા તો આઠ મહાન સિદ્ધિઓ પૈકી એક માનવામાં આવે છે. ભારતની કથાઓમાં દેહાંતરના ઘણા પ્રસંગો જોવા મળે છે. એક પ્રસિદ્ધ ઘટના આદિશંકરની છે. પ્રાચીન ભારતમાં કોઈને વિધર્મી ગણવામાં આવતા ન હતા અને વ્યક્તિગત માન્યતાના લીધે કોઈનું ઉત્પીડન પણ કરવામાં આવતું ન હતું. જ્યારે લોકો કોઈ નવા વિચારનો પ્રચાર કરવા માંગતા તો તેઓ વિપરીત દ્રષ્ટિકોણ ધરાવતા લોકો સાથે વાદ વિવાદ કરતા. એમના સમયમાં આદિશંકરાચાર્ય વાદ વિવાદમાં નિપુણ ગણાતા હતા. તેમને તર્કની સૂઝ વિચક્ષણ હતી. આ પ્રકારની વ્યક્તિ સાથે તમે દલીલ ન કરી શકો. પરંતુ એક વખત એક પ્રસિદ્ધ ધાર્મિક વિદ્વાને તેમને પડકાર ફેંક્યો અને તે વિદ્વાન હારી ગયા. તે વિદ્વાનના પત્નીએ યુક્તિ વાપરીને દલીલમાં ઝંપલાવ્યું. તમે જાણો છો કે મહિલાઓ કેવી હોય છે. તેમના પ્રિયજનોની રક્ષા માટે તેઓ કેટલી ઉગ્ર થઈ શકે છે. પત્નીએ કહ્યું, તમે મારા પતિને હરાવ્યા, પરંતુ તેઓ સંપૂર્ણ નથી. હું તેમની અર્ધાંગિની છું, તેથી તમારે મારી સાથે પણ વાદ કરવો પડશે. આ તર્કને તમે કેવી રીતે ખોટો પાડી શકો? તેથી મહિલા સાથે દલીલ શરૂ થઈ. તેને ખ્યાલ આવ્યો કે તે હારી રહી છે, તેથી તેણે કામશાસ્ત્ર અંગે સવાલો પૂછવાના શરૂ કર્યા. તેમ છતાં શંકર તેમની સાથે ચર્ચા કરતા રહ્યા. પછી તે મહિલા વધુ ઊંડાણમાં ગઈ અને પડકાર ફેંક્યો, તમે અનુભવથી શું જાણો છો? શંકર બ્રહ્મચારી હતા, તેથી આ તેમને ફસાવવાની એક યુક્તિ હતી. તેમને ખ્યાલ આવી ગયો કે આ તેમને હરાવવા માટેની યુક્તિ છે. તેમણે કહ્યું, મારે એક મહિનાનો સમય જોઈએ છીએ. આપણે દલીલ અહીં અટકાવીને મહિના બાદ ફરી શરૂ કરીશું. તેઓ એક નિર્જન ગુફામાં ગયા. તેમણે તેમના શિષ્યોને કહ્યું, કંઈ પણ થઈ જાય, કોઈને આ ગુફામાં આવવા ન દેતા, કારણ કે હું મારું શરીર છોડીને થોડા સમય માટે અન્ય કોઈ સંભાવના શોધવા જઈ રહ્યો છું. તે સમયે એવું બન્યું હતું કે એક રાજાને કોબરા કરડી જતા તે હજુ મૃત્યુ પામ્યો જ હતો. સામાન્ય રીતે જ્યારે કોઈનું મૃત્યુ થાય ત્યારે શ્વાસ અટકે ત્યારથી પ્રાણવાયુને પૂરેપૂરો બહાર નીકળવા માટે એકથી દોઢ કલાક જેટલો સમય લાગે છે. અન્ય પ્રાણ હજુ અંદર મોજૂદ રહીને ધીમે ધીમે છૂટશે, પરંતુ ત્યાં સુધીમાં પ્રાણવાયુ પૂરી રીતે શરીરમાંથી નીકળી ગયો હશે. પણ જો નાગદંશના લીધે મૃત્યુ થાય તો તેમાં ચારથી સાડા ચાર કલાક થઈ જાય છે. તેથી જો કોઈને શરીરમાં પ્રવેશ કરવો હોય તો ઘણા અર્થમાં તે એક આદર્શ સ્થિતિ છે.
આ રાજાના શરીરને ધારણ કરવા માટે શંકરે તેમનું શરીર છોડી દીધું. તેમણે વ્યાનવાયુ શરીરમાં મૂકી રાખ્યો હતો, કારણ કે તેઓ પાછા આવી શકે તે માટે શરીરને સાચવવા તે જરૂરી હતો. તે મહિલાના સવાલોનો અનુભવના આધારે જવાબ આપવા માટે તેમણે રાજાનું શરીર ધારણ કર્યું. જ્યારે રાજાની આસપાસના અમુક સમજદાર લોકોએ જોયું કે જે રાજાને તેમણે મૃત જાહેર કર્યો હતો તે અચાનક જીવંત થઈ ગયો છે અને ખૂબ ઉર્જાવાન છે, તો તેમને શંકા જાગી. રાજાના વ્યવહારથી તેઓ કળી ગયા હતા કે તે એ જ વ્યક્તિ નથી. તેમને સ્પષ્ટ હતું કે તે જ શરીરમાં આ બીજું કોઈક છે. તેમણે સૈનિકોને આદેશ આપ્યો કે તેઓ રાજ્યમાં ચારે દિશાઓમાં જઈને જે મૃત શરીરો મળે તેમને તાત્કાલિક બાળી નાખે. તેમનો ઈરાદો એ હતો કે હવે રાજા ફરી જીવંત થઈને આવી ગયા છે તો તે પરત ન જવા જોઈએ. તો શું થયું કે એ અલગ વ્યક્તિ છે, દેખાવ તો પહેલાં જેવો જ છે અને રાજ્ય માટે તે ખૂબ જરૂરી પણ હતું કે રાજા હોય. તેથી સૈનિકોને દરેક જગ્યાએ મોકલીને મૃત શરીરોને શોધીને બાળી નાખવાનો હુકમ અપાયો હતો. સૈનિકો ગુફામાં શંકરના શરીર સુધી પહોંચી ગયા અને તેને બાળવા માગતા હતા, પરંતુ તેમના શિષ્યોએ તેમને એવું કહીને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે તેમના ગુરુ મર્યા નથી, તેઓ શવાસનમાં છે અને ટૂંક સમયમાં જ ઊભા થશે. સૈનિકોને શંકા જતાં તેમણે ગુફામાં જ ચિતા બનાવી અને શંકરનું શરીર તેના પર મૂક્યું. તેઓ ચિતા સળગાવવા જતા હતા ત્યાં જ પરિસ્થિતિને ભાંપીને શંકરે રાજાનું શરીર છોડીને પોતાના શરીરમાં પ્રવેશ કરી લીધો. રાજા ફરી મૃત્યુ પામ્યો અને શંકર પરત ફર્યા અને તેમણે અધૂરી મૂકેલી દલીલ તેઓ જીતી ગયા. જે વ્યક્તિ પોતાની ઉર્જાઓ સાથે આ પ્રકારનો તમાશો કરે તેઓ સામાન્ય રીતે ત્યારબાદ લાંબુ જીવતા નથી, કારણ કે આ બધામાં ભારે માત્રામાં ઉર્જા ખર્ચાઈ જાય છે. એવું કહેવાય છે કે આ ઘટનાના થોડા સમય બાદ શંકરે બત્રીસ વર્ષની ઉંમરે તેમનું શરીર છોડી દીધું હતું. હકીકતમાં કોઈ જાણતું નથી કે તેમણે ક્યારે અને ક્યાં તેમનું શરીર છોડ્યું. છેલ્લે તેઓ કેદારનાથમાં જોવા મળ્યા હતા. આ ઘટનાના લીધે તેમની જવાની પ્રક્રિયા ઝડપી બની હોય એવું બની શકે. બીજી એક પ્રસિદ્ધ ઘટના એક અન્ય યોગી સાથે બની હતી, જેમને બાદમાં તમિલનાડુમાં thirumular તરીકે ઓળખવામાં આવે છે. તેમનું મૂળ નામ સુંદરનાથાર હતું. તેઓ દક્ષિણ તમિલનાડુના હતા અને તેમણે કૈલાશ પર્વતની યાત્રા કરી હતી. એવું કહેવાય છે કે ત્યાં ખુદ શિવે તેમને દીક્ષા આપી હતી. કૈલાશ પર્વતમાં ઘણા વર્ષો રહ્યા બાદ તેઓ તેમના સમકાલીન મિત્ર અગત્સ્ય મુનિ, જેઓ તમિલનાડુમાં સ્થાયી થયા હતા, તેમને મળવા દક્ષિણ તરફ નીકળ્યા. પરત ફરતી વખતે તેમણે એક જંગલમાં ગાયોને રડતી સાંભળી. તેમનો ગોવાળ સર્પદંશના લીધે હમણાં જ મૃત્યુ પામ્યો હતો. ગાયોના દુઃખથી તેમનું હૃદય ભરાઈ આવ્યું અને તેમણે મૃત ગોવાળનું શરીર થોડા સમય માટે ધારણ કરવાનું નક્કી કર્યું, જેથી ગાયોને સાંત્વના આપી શકાય. તેમણે એક ઝાડની બખોલમાં તેમનું શરીર છોડીને ગોવાળના શરીરમાં પ્રવેશ કરી લીધો.
ગાયો ખુશ થઈ ગઈ અને તેઓ ગાયોને પાછી ગામમાં લઈ ગયા. પછી તેઓ ઝાડ પાસે તેમના શરીરમાં ફરી પ્રવેશ કરવા માટે પહોંચ્યા, પણ તેમના આશ્ચર્ય વચ્ચે તેમનું શરીર ક્યાંય હતું જ નહીં. તેથી તેમણે ગોવાળના શરીરમાં જ રહેવાનું ચાલુ રાખ્યું. ગામડામાં લોકોને આશ્ચર્ય થવા લાગ્યું કે આ સામાન્ય ગોવાળ હવે આધ્યાત્મિક શિક્ષણથી ઓતપ્રોત હતો અને તેણે કેટલાય આધ્યાત્મિક પદોની રચના કરી હતી. તેનું નામ મુલર હતું, તેથી લોકો તેને સન્માનથી thirumular તરીકે સંબોધિત કરવા લાગ્યા. થીરુ એ તમિલ માનવાચક શબ્દ છે. અને પછી તેઓ એ નામથી જ ઓળખાયા. ત્રણ હજારથી વધુ આધ્યાત્મિક રચનાઓ તેમના નામે છે અને હજુ પણ ગવાય છે. શું આવી વસ્તુઓ શક્ય છે? બિલકુલ શક્ય છે. ભારતમાં દેહાંતરના બીજા ઘણા પ્રસંગો છે. શું આ કોઈ ઉપલબ્ધિ છે? આમ તો નહીં. તેમાં માત્ર તમારી અંદર જીવન કેવી રીતે ઘટિત થાય છે તેની કાર્ય પ્રક્રિયાની થોડી સમજ જરૂરી છે. પણ જો કોઈ વ્યક્તિ જીવિત હોય ત્યારે તેના શરીરની અંદર પ્રવેશ કરવો હોય તો તેના માટે ઘણી મહેનત જોઈએ. કાં તો જે વ્યક્તિની અંદર પ્રવેશ કરવાનો છે તેઓ એટલા નિપુણ હોવા જોઈએ કે જેથી તેઓ અન્ય વ્યક્તિ માટે અંદર જગ્યા કરી આપે, અથવા તો તેઓ બીમારી કે બીજા કારણોથી અત્યંત નબળા હોવા જોઈએ જેથી તેઓ આમેય અડધા તો જતા જ રહ્યા હોય. જો તે સંપૂર્ણ રીતે સક્ષમ શરીર છે અને તેમનામાં કોઈ પ્રકારની જાગરૂકતા નથી તો આ શક્ય નથી. આ બધું ગૂઢ વિદ્યા છે. વાસ્તવમાં તે આધ્યાત્મિક મહત્વનું નથી. તે ક્યારેક પોતાને કે અન્ય લોકોને આ પ્રકારની ચીજો થઈ શકે છે તેવું દેખાડવા માટેનો એક રસ્તો પણ છે. અથવા ક્યારેક આવું એવી વસ્તુઓ કરવા માટે કરવામાં આવે છે જે તમે તમારા પોતાના શરીરમાં કરવા માંગતા નથી. કારણો અલગ અલગ હોઈ શકે છે. sadhguru શ્રી બ્રહ્માએ પણ તેમના ગુરુનું સપનું પૂરું કરવાના અતિ ઉતાવળિયા પ્રયાસમાં તેમના જીવનના અંતિમ સમયમાં આના જેવું કંઈક કર્યું હતું. અસ્તુ.
તો મિત્રો, I hope કે તમને આજનું આ વાંચન જરૂરથી ગમ્યું હશે. તમને આજનું વાંચન કેવું લાગ્યું એ મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને તમારા અન્ય સાહિત્ય પ્રેમી મિત્રો કે જેઓ સમયના અભાવે કે અન્ય કોઈ કારણસર નિયમિત રીતે વાંચી નથી શકતા, તો આ ઓડિયો ચેનલ તમારા માટે જ છે. એવા મિત્રોને આ ઓડિયો વધુને વધુ શેર કરો. અને હા, આ આખું પુસ્તક સાંભળવા માટે ઓડિયો ગુજ બુક્સ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરો, જેથી એક પણ પ્રકરણ ચૂકી ન જવાય. ફરી મળીશું નવા પ્રકરણમાં. ધન્યવાદ.